Rajkot ના યુવાનો ઉત્સાહી સાથે સામાજિક ક્ષેત્રે હંમેશા કાર્યરત રહે છે અને સામાજિક તથા અન્ય લોકોના લાભાર્થે કાર્ય કરતા રહે છે. Rajkot ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના યુવાનોએ પોતે જાતે મળીને એક ગ્રુપની રચના કરી છે અને એક ચા સ્ટેશને મળવાની શરૂઆત કરી. આગળ જતા આ ગ્રુપ મોટું બન્યું અને આ ગ્રુપનું નામ પણ Cha Wala Group તરીકે રાખવામાં આવ્યું. આ Cha Wala Group દ્વારા અનેક સામાજિક કાર્યો સાથે હાલમાં જ એક સેવાકીય કાર્ય કરવામાં આવ્યું. તારીખ પંદર છ બે હજાર ચોવીસના રોજ ચા વાળા ગ્રુપના સભ્યો દ્વારા Rajkot થી ચોટીલા જતા પદયાત્રીઓ માટે સ્પેશિયલ ઠંડી છાશ પીવડાવવામાં આવી. વાત કરીએ તો Rajkot માં મોટે ભાગે જાહેર રજા એટલે કે Rajkot માં ઇન્ડસ્ટ્રી એરિયામાં બુધવારે અને વેપારી વર્ગમાં રવિવારે રજા હોય છે, જેથી Rajkot ના ધાર્મિક લોકો શનિવારે અને મંગળવારે રાત્રે મોટી સંખ્યામાં ચોટીલા પદયાત્રા કરતા હોય છે. આ પદયાત્રીઓને સહયોગ માટે જ્ઞાતિના યુવાનોનું Cha Wala Group દ્વારા આ પદયાત્રીઓને ઠંડી અને સ્પેશિયલ છાશ વિતરણ કરવામાં આવી હતી. અને ખાસ વાત કરીએ તો આ છાશ બનાવવા માટેનો સામાન યુવાનો દ્વારા જાતે એકઠો કરવામાં આવ્યો હતો અને પોતે જાતે જ છાશ બનાવી અને પદયાત્રીઓને પીવડાવી હતી. તમામ માહિતી અમારા સહયોગી શ્રી નીતિનભાઈ બદ્રકિયા દ્વારા આપવામાં આવી હતી.
ચાયવાલા ગ્રુપના સદસ્ય આજે એક સેવાનું કામ કરવાના છે. એના માટે અત્યારે તેઓ ઠંડી ચા છાશ છે એ ભરી રહ્યા છે બોટલની અંદર, મસાલા છાશ. અને સામાન્ય રીતે રવિવારે ચોટીલા માતાજીના દર્શન કરવા માટે ઘણા બધા પદયાત્રીઓ Rajkot થી જતા હોય છે. આ પદયાત્રીઓની સેવા માટે આ કામ થઈ રહ્યું છે.